એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ક્યાં કરવામાં આવી હતી? નડાબેટ, બનાસકાંઠા. તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નાલંદા યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું હતું, તો એ કયા રાજ્યમાં આવેલ છે? તો કે બિહાર. તાજેતરમાં ભારતીય રેલવેએ વિશ્વના સૌથી ઊંચા railway bridge Chenab rail bridge પર સફળ ટ્રાયલ હાથ રન ધર્યું હતું, તો આ બ્રિજ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશમાં આવેલો છે? તો કે જમ્મુ કાશ્મીર. તાજેતરમાં દક્ષિણ આફ્રિકાનો પ્રતિષ્ઠિત Nelson Mandela life time achievement award કોને પ્રાપ્ત કરવામાં આવ્યો છે? તો કે વિનોદ ગણાત્રા. માં રશિયાએ કયા દેશ સાથે સંરક્ષણ ડીલ કરી હતી, જે અંતર્ગત જો એક દેશ પર હુમલો થાય અથવા તો યુદ્ધની સ્થિતિ હોય તો બીજો દેશ તરત જ સૈન્ય અને અન્ય મદદ પૂરી પાડે? ઉત્તર કોરિયા. ત્યારબાદ તાજેતરમાં જીએસટી કાઉન્સિલની ત્રેપનમી બેઠક યોજાઈ હતી, જેમાં દૂધના બધા ડબ્બા, સ્ટીલ, આયર્ન, એલ્યુમિનિયમ પર જીએસટી દર લાગુ કરવાનો નિર્ણય કર્યો હતો, તો એ કેટલા ટકા હતું? તો કે બાર ટકા. ઇસરોના તાજેતર પ્રયોગ દરમિયાન સફળતાપૂર્વક ઉતરાણ કરનાર ભારતના પ્રીમિયમ રિયુઝેબલ લોન્ચ વ્હીકલનું નામ શું છે? તો કે પુષ્પક. તાજેતરમાં અઢારમી લોકસભાના વિપક્ષના નેતા તરીકે કોણ નિયુક્ત થયું છે? તો કે રાહુલ ગાંધી. તાજેતરમાં ચોસઠમાં ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશન કાઉન્સિલની બેઠક પર ક્યાં આયોજિત કરવામાં આવી હતી? તો કે નવી દિલ્હી, ભારત. જીએસટી દિવસ તરીકે કયા દિવસની ઉજવણી કરવામાં આવે છે? પહેલી જુલાઈ. તાજેતરમાં આર્મી સ્ટાફના નવા વાઇસ ચીફ તરીકે કોને નિમણૂક કરવામાં આવે છે? તો કે એન એસ રાજા સુબ્રમણી. પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં ભારતે કુલ કેટલા મેડલ જીત્યા છે? છ, તો કે એક સિલ્વર અને પાંચ બ્રોન્ઝ. તાજેતરમાં યુરોપિયન કાઉન્સિલના પ્રમુખ તરીકે કોણ ચૂંટાયું છે? એન્ટોનિયો કોસ્ટા. તાજેતરમાં કયા ભારતીય ક્રિકેટરે આંતરરાષ્ટ્રીય ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરી હતી? રોહિત શર્મા, વિરાટ કોહલી અને રવિન્દ્ર જાડેજા. ત્રણ નવા જે ફોજદારી કાયદા બન્યા છે, જે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસ અને ભારતીય સાક્ષ્ય સંહિતા બે હજાર ત્રેવીસનો અમલ ક્યારથી થયો છે? તો કે પહેલી જુલાઈ બે હજાર ચોવીસ. તાજેતરમાં કયા દેશે સફળતાપૂર્વક એસસીબીએક્સ ટુ વિકસાવ્યું છે, કે જે એક નવું વિસ્ફોટક છે? તો કે ભારતે. તાજેતરમાં કઈ મહિલા ક્રિકેટ ટીમને ટેસ્ટ મેચમાં અત્યાર સુધીનો સૌથી વધારે સ્કોર છસો ત્રણ રન બનાવ્યો હતો? તો કે ભારત. તાજેતરમાં રુદ્રમ એક એર ટુ એર સરફેસ મિસાઇલનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું, તો એ કઈ સંસ્થા દ્વારા વિકસાવવામાં આવી છે? તો કે ડીઆરડીઓ. ભારતીય સેનાએ તાજેતરમાં કયા દેશની સેના સાથે સંયુક્ત લશ્કરી કવાયત મૈત્રી હાથ ધરી હતી? તો કે થાઈલેન્ડ. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ કમિટીમાં છેતાલીસમા સત્રનું આયોજન કયો દેશ કરશે? તો કે ભારત. વર્ષ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અમદાવાદ ખાતે ભગવાન શ્રી જગન્નાથજીની કેટલામી રથયાત્રા યોજાઈ હતી? તો કે એકસો સુડતાલીસ. તાજેતરમાં ફ્રીડમ નામની વિશ્વની પ્રથમ સીએનજી બાઇક કઈ કંપનીએ રજૂ કરી? બજાજ. તાજેતરમાં ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત નોમેડિક એલિફન્ટ યોજાઈ હતી? તો કે મંગોલિયા.
તાજેતરમાં ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો કે ગૌતમ ગંભીર. તાજેતરમાં બ્રિટનના નવા વડાપ્રધાન તરીકે કોણે શપથ લીધા છે? કીર સ્ટારમરે. તાજેતરમાં તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને Order of Saint Andrew Apostle પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તો આ પુરસ્કાર કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન તરીકે ઓળખાય છે? તો કે રશિયા. તાજેતરમાં સમાચારમાં રહેલ ખર્ચી પૂજા તહેવાર કયા રાજ્યમાં ઉજવવામાં આવે છે? તો કે ત્રિપુરા. તાજેતરમાં નિવૃત્ત ક્રિકેટરોની World Championship of Legends cricket ટુર્નામેન્ટનું આયોજન થયું હતું, તેમાં કઈ ટીમ વિજેતા બની હતી? તો કે ભારત. તાજેતરમાં વિશ્વનું સૌથી ઊંચું એકસો ત્રેપન ફૂટનું ત્રિશૂળ ક્યાં સ્થાપના કરવામાં આવી છે? તો કે ઘાટવડ, કોડીનાર. વિમ્બલ્ડન ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં મેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? તો કે કાર્લોસ અલ્કારાઝ. વિમ્બલ્ડન ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં વિમેન્સ સિંગલ્સ ટાઇટલ વિજેતા ખેલાડીનું નામ શું છે? તો કે બાર્બોરા ક્રેજિકોવા. તાજેતરમાં યોજાયેલ યુરોકપ બે હજાર ચોવીસમાં કઈ ટીમ વિજેતા બને છે? તો કે સ્પેન. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિ જાહેર કરનાર જેમ્સ એન્ડરસન કયા દેશના ખેલાડી છે? તો કે ઇંગ્લેન્ડ. તાજેતરમાં કયા દેશમાંથી છત્રપતિ શિવાજી મહારાજના વાઘ અને વાઘ નખ પરત લાવવામાં આવ્યા છે? તો કે બ્રિટન. તાજેતરમાં ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કઈ ડ્રેન ટનલ પ્રોજેક્ટનું ભૂમિપૂજન કર્યું હતું, જે ભારતનો સૌથી લાંબો અને સૌથી મોટો શહેરી ટનલ પ્રોજેક્ટ છે? થાણે બોરીવલી. તાજેતરમાં બીસીસીઆઈ દ્વારા ભારતીય ટી ટ્વેન્ટી ક્રિકેટ ટીમના નવા કેપ્ટન તરીકે કોની નિમણૂક કરવામાં આવે છે? તો કે સૂર્યકુમાર યાદવને. આર્થિક સર્વેક્ષણ બે હજાર ત્રેવીસ ચોવીસમાં દર્શાવ્યા મુજબ નાણાકીય વર્ષ ચોવીસમાં ભારતનો વાસ્તવિક જીડીપી કેટલો વધ્યો છે? તો કે આઠ પોઈન્ટ બે ટકા. એન્ડ પાર્ટનર્સ દ્વારા જુલાઈ બે હજાર ચોવીસમાં પ્રસિદ્ધ થયેલ હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર ચોવીસમાં ભારત કયા ક્રમે છે? બ્યાસી. તાજેતરમાં આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિક સમિતિ દ્વારા કયા ભારતીય ખેલાડીને પ્રતિષ્ઠિત ઓલિમ્પિક એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે? તો અભિનવ બિંદ્રા. તાજેતરમાં યોજાયેલ ઓલિમ્પિક કમિટીના એકસો બેતાલીસમા સત્રમાં આઈઓસી સભ્ય ઇન્ટરનેશનલ તરીકે કોને સર્વસંમતિથી ફરીવાર ચૂંટવામાં આવ્યા છે? નીતા અંબાણી. તાજેતરમાં Women's T twenty Asia Cup બે હજાર ચોવીસનું આયોજન થયું હતું, તો આ ટુર્નામેન્ટ કોણે જીતી છે? શ્રીલંકા. તાજેતરમાં કઈ સંસ્થાએ phase two ballistic missile defence સિસ્ટમનું સફળતાપૂર્વક ફ્લાઇટ પરીક્ષણ કર્યું હતું? તો કે ડીઆરડીઓ. તાજેતરમાં મનુ ભાકરે પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો, તેઓ કઈ રમત સાથે સંકળાયેલ છે? શૂટિંગ. તાજેતરમાં રાજસ્થાનના નવા રાજ્યપાલ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? હરિભાઉ કિશનરાવ બાગડે. ઓમ પ્રકાશ માથુરની કયા રાજ્યના રાજ્યપાલ તરીકે નિમણૂક કરવામાં આવી છે? સિક્કિમ. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ તાજેતરમાં કયા પ્રદેશમાં વિશ્વની સૌથી ઊંચી ટનલ શિંકુન લા ટનલ પ્રોજેક્ટનું લોકાર્પણ કર્યું હતું? લદ્દાખ.
તાજેતરમાં ભારતના વિદેશ મંત્રી શ્રી એસ જયશંકરે કયા શહેરમાં મહાત્મા ગાંધીજીની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું? ટોક્યો. તાજેતરમાં પેરિસ ઓલિમ્પિક બે હજાર ચોવીસમાં મનુ ભાકર અને સરબજોત સિંહે કઈ ઇવેન્ટમાં બ્રોન્ઝ મેડલ જીત્યો હતો? દસ મીટર પિસ્તોલ મિક્સ ઇવેન્ટ. તાજેતરમાં યુપીએસસીના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવ્યા છે? પ્રીતિ સુદન.